નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગ્રહોની અસરથી કોઈ પણ પ્રાણી, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ મુક્ત નથી. ગ્રહોની અસર તમામ જીવ ઉપર થતી હોય છે. હું હંમેશા કહેતો હોઉં છું કે ગ્રહોનો પ્રભાવ પૃથ્વી ઉપર પડતો હોય છે, જેના કારણે અવનવી ઘટનાઓ ઘટતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુરુ મહારાજ વૃષભ રાશિમાં ભ્રમણ કરતા હતા. એ ફરતા ફરતા 14 તારીખે, એટલે કે 14 મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે. મિથુન રાશિમાં આવવાથી કોને કેવું ફળ મળશે એની વિશે આપણે ચોક્કસ વાત કરીશું, પરંતુ પહેલા ગુરુ મહારાજ વિશે વાત કરીએ તો ગુરુ મહારાજ વ્યક્તિને વિદ્યા આપે છે, ધન આપે છે, જ્ઞાન આપે છે, સમજણ આપે છે, ઉપરાંત વિવેક બુદ્ધિ આપે છે, આત્મવિશ્વાસ આપે છે, ઉદારતા આપે છે, સભ્યતા, નિષ્ઠા, પુત્ર વગેરે આપનારા દેવતા એ ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજની જેની ઉપર કૃપા થાય એ લોકો નિષ્ઠાવાળા, પ્રમાણિક, આત્મવિશ્વાસુ, નીડર, ધનવાન, પુત્રવાન, વિદ્યાવાન હોય છે. ગુરુ મહારાજ ફરતા ફરતા 14મી મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે, જે 18/10/25ના દિવસે અતિચારી બનીને, એટલે કે એમની ઝડપ વધારીને કર્ક રાશિમાં આવશે. પાછા વક્રગતિથી એ ચાલતા ચાલતા મિથુન રાશિમાં આવવાના છે 5/12/25ના દિવસે. 5/12/25ના દિવસે પાછા મિથુન રાશિમાં આવીને 1 જૂન 2026 સુધી એ મિથુન રાશિમાં રહેવાના છે. કહેવાનો અર્થ એ કે મિથુન રાશિનું જે ગુરુનું ભ્રમણ છે એ કેવું રહેશે, બારે રાશિને કેવું ફળ આપશે એની વિશે આપણે વાત કરવાના છીએ. તારીખ 2 જૂન 2026 વહેલી સવારે, એટલે કે મોડી રાતના 1:48 કલાકે કર્કમાં આવશે. ગ્રહોની અસરથી કોઈ પણ પદાર્થ, કોઈ પણ વ્યક્તિ મુક્ત નથી. પહેલાં જ મેં કહ્યું એમ ગુરુ વિદ્યા, ધન, માન, સન્માન, પદ પ્રતિષ્ઠાના સ્વામી છે વગેરે આપનારા ગ્રહ દેવતા છે. એ બારે રાશિઓને પ્રભાવિત કરશે. ગુરુને ત્રણ દ્રષ્ટિઓ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. ગુરુ જે રાશિમાં બેસે ત્યાંથી પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને પૂર્ણ દ્રષ્ટિ કરતા હોય છે. ધન રાશિ અને મીન રાશિના અધિપતિ ગુરુ છે. ગુરુ જ્યારે ફરતા ફરતા કર્કમાં આવે છે ત્યારે એ ઉચ્ચના બને છે, મકરમાં આવે ત્યારે એ નીચના બને છે.
5 મે, 7 મે અને 9 મે પૂર્ણ દ્રષ્ટિ પડવાથી ત્યાં પણ એનો પ્રભાવ પૂર્ણ રીતે આપણને જોવા મળતો હોય છે. હવે જોઈએ ગુરુનો પ્રભાવ કેવો પડશે, કઈ રીતે પડશે. આપણે વાત કરવાના છીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે ગુરુનું ભ્રમણ કેવું ફળ આપશે. આપના માટે આઠમા સ્થાનમાં ગુરુનું ભ્રમણ થવાનું છે. તમારા જીવનમાં આંતરિક પરિવર્તન આવશે. ઉપરાંત તમારી વિચાર શક્તિ, વિચારની દિશાઓ એ બદલાવાની છે. તમારામાં આંતરિક ફેરફારો થવાના છે. તમારામાં ગુપ્ત જ્ઞાન અને તમારી સમજણમાં ફેરફારો થવાના છે. ગુરુ જ્ઞાનનો કારક છે, સમજણનો કારક છે. એ તમારા સમજણમાં, તમારા જ્ઞાનમાં એ તમને ફેરફારો કરાવશે. અણધાર્યા ધનલાભ તમે મેળવી શકો છો, અણધાર્યા ફાયદાઓ પણ મેળવી શકો છો. પારિવારિક મોટા ફેરફારો આવી શકે છે તમારા જીવનમાં. આવકમાં સુધારો થશે, આવકની નવી દિશાઓ ખુલશે. કોઈની સાથે તમારે વિવાદમાં પડવાનું નથી, શાંતિથી સમજીને નિર્ણય કરવાનો છે, શાંતિથી રહેવાનું છે. નવી પ્રોપર્ટીની ખરીદી તમે કરી શકો છો. નવી મિલકત તમારે કોઈ લેવી છે અથવા તો લેવેચમાં તમારે કામ કરવું છે, જમીન મકાનમાં તમે કોઈ લેવેચ કરી રહ્યા છો તો તમને એમાં ફાયદો થઈ શકે છે. વાહનની ખરીદી પણ તમે કરી શકો છો. નવા વાહનની ખરીદી થાય, તમારા પરિવારમાં નવું વાહન આવે, નવી પ્રોપર્ટી આવે એવી ઘટનાઓ ઘટશે. જીવનસાથી દ્વારા તમને નાનું મોટું દુઃખ પહોંચે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. વિદેશ યોગ તમારા માટે નિર્માણ થઈ રહ્યો છે. જે લોકોને વિદેશ જવું છે, વિદેશમાં અભ્યાસ માટે જવું છે અથવા તો વિદેશની અંદર ધંધો કરવો છે, જે લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે એવા દર્શક મિત્રો માટે સમય ઘણો સાનુકૂળ રહેવાનો છે. પ્રવાસ પર્યટન થઈ શકે છે. તમે વિદેશથી કોઈ વસ્તુ મંગાવી અને વેચો, એમાંથી પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. મિત્રો દ્વારા તમને સારો એવો સહયોગ મળશે, સારો એવો લાભ થશે, ધનલાભ પણ થશે. આરોગ્ય તમારું સારું રહેવાનું છે. ઉપરાંત તમારા કામકાજમાં પ્રગતિ થવાની છે. એકંદરે ગુરુનું મિથુન રાશિમાં ભ્રમણ તમને સારું ફળ આપીને જવાનો છે. દર્શક મિત્રો, વધારે વાતો સાથે ફરી પાછા મળશું. રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.